Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું પ્રસંગોમાં બને તેવું છાલવાળા બટાટાનું રસાવાળું શાક. તો હવે સૌથી પહેલાં 4 નંગ છાલવાળા બટાટાને પાણીથી મેં ધોઈને સાફ કરી લીધા છે અને હવે આપણે આને મોટા મોટા ટુકડામાં કાપી લેવાના છે. તો આવી રીતે શાક બનાવવાનું હોય તો મોટા મોટા ટુકડામાં જ કાપવાના બટાટાને. અને હવે આપણે આ બટાટા કાળા ના પડી જાય એટલે તેમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું. અને હવે શાક બનાવવા માટે સૂકા વઘારની સામગ્રીને તૈયાર કરી લઈશું. તો એક નંગ લાલ સૂકું મરચું, એક તમાલપત્ર, એક નાનો ટુકડો તજનો લઈશું, 2 લવિંગ લઈશું, 5 જેટલા મરી લઈશું અને 10 જેટલા મીઠા લીમડાના પાન લઈશું અને અડધી ચમચી જેટલું જીરું લઈશું. અને હવે ગેસની ફ્લેમને ચાલુ કરીને એક પ્રેશર કુકરને ગરમ કરવા મૂકીશું અને તેમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલા મેથી દાણા ઉમેરી દઈશું અને હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. અને હવે તેમાં સૂકા વઘારની સામગ્રી ઉમેરી દઈશું. એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું. એક નંગ ઝીણું સમારેલું મરચું ઉમેરી દઈશું અને મોટા મોટા ટુકડામાં કાપેલું એક નંગ ટામેટું ઉમેરી દઈશું. એક વખત મિક્સ કરી તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને હવે તેમાં 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. થોડી વરિયાળી ઉમેરી દઈશું. એક વખત સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું અને આમાં મસાલા બળી ન જાય એટલે તેમાં થોડું અમથું પાણી ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. અને રસાને ઘાટો કરવા માટે એટલે કે જાડો કરવા માટે તેમાં 2 ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. એક વખત મિક્સ કરી લઈશું અને હવે આપણે આમાં જે સમારીને રાખેલા બટાટાને ઉમેરી દઈશું. પાણી કાઢીને મેં ઉમેર્યા છે. એક વખત સારી રીતે મસાલામાં બટાટાને મિક્સ કરી દઈશું અને હવે આમાં 1 ગ્લાસ ભરીને પાણી ઉમેરી દઈશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 4 વિસલ કરી લઈશું. અને હવે 4 વિસલ થઈ ગઈ છે તો આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. તો તમે જુઓ કે બન્યું છે ને આ શાક એકદમ સ્પાઇસી અને ચટાકેદાર. તો આ સમયે આપણે તેમાં લીલા ધાણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, પ્રસંગોમાં બને તેવું છાલવાળા બટાટાનું રસાવાળું શાક બનીને તૈયાર છે. આની ડિટેલ રેસીપી મેં નીચે ટાઇટલ પાસે આપેલી છે. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye.